નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા. કેમ છો? મજામાં? યસ, બધા જ મજામાં હશો અને બધા જ ઘરે બેઠા સ્માર્ટ મેથડથી સ્માર્ટફોનમાં, યસ, rypy e learning hubની મદદથી વિડીયો શીખી રહ્યા છો, જેમાં તમે english ઘર બેઠા શીખી રહ્યા છો, ખાસ કરીને english ગ્રામર, જે આપણે ખૂબ જ સરળતાથી એનિમેશન મેથડથી શીખી રહ્યા છીએ. યસ, તો આજના વિડીયોમાં જે ડિસ્કસ કરવાના છીએ એ ફંક્શન છે શોવિંગ રિઝલ્ટ. યસ, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે તમને જે સ્કૂલમાં વાત કરીએ છીએ એ પ્રમાણે આ ફંક્શનને ખૂબ જ આપણે સરળતાથી સમજીશું, કેમ કે કોઈ પણ ફંક્શનમાં અમુક એવી હિન્ટ હોય છે, અમુક એવા કીવર્ડ હોય છે, જેની મદદથી તમે ફંક્શનને સરળતાથી ઓળખી શકો છો. તો સૌથી પહેલો સવાલ થાય કે આ ફંક્શનની હિન્ટ કઈ? તો તમે જોઈ શકો છો too to, enough to, so that, such that, આ ચાર હિન્ટ છે. આની સિવાયની સો અને ધેરફોર પણ હિન્ટ આવી શકે, જે 10મા ધોરણ માટે ખૂબ જ આઈએમપી હતી, પણ 11મા 12મા માટે એ સવાલ બહુ ઓછા પૂછાય છે, એટલે આપણે અહીં હાઇલાઇટ નથી કરેલા, પણ તમારે યાદ રાખવાનું છે સો અને ધેરફોર પણ શોવિંગ રિઝલ્ટમાં આવી શકે. હવે આ ચારેયની વાક્ય રચના આપણે ડીપમાં સમજીએ, જેથી તમે સરળતાથી આ ફંક્શનનો કન્સેપ્ટ ક્લિયર કરી શકો. યસ, સૌથી પહેલા વાક્ય રચના જોઈ લઈએ ટુ ટુ, જે આપણી પહેલી હિન્ટ છે. યસ, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે શોવિંગ રિઝલ્ટમાં સૌથી વધારે કોઈ ફોકસ હોય તો એ છે વિશેષણ ઉપર. અને જ્યારે તમે ટુ અને ટુ નો ઉપયોગ કરો છો, તો જ્યારે તમે ટુ અને ટુ નો ઉપયોગ કરો છો એવા સમયે તમારે એડજેક્ટિવ એ બંનેની વચ્ચે રાખવાનું છે અને પાછળના ટુની પાછળ ક્રિયાપદનું પહેલું રૂપ હોવું જરૂરી છે, જે આ વાક્ય રચના માટે સૌથી યાદ રાખવા જેવી બાબત છે. યસ, વધારે ઇઝીલી સમજાય એના માટે એક્ઝામ્પલ જોઈએ ટુ અને ટુ નું. યસ, તમે જોઈ શકો છો Doctor Hathi is too fat to walk fast. Too અને ટુ વચ્ચે ક્રિયાપદનું પહેલું રૂપ નહીં, વિશેષણ છે. યસ, વિશેષણ વચ્ચે રાખવાનું છે, પાછળ આવશે પહેલું રૂપ. યસ, તો ડોક્ટર હાથી ચાલવા માટે વધારે પડતા ફાસ્ટ છે. એક જાતનું નેગેટિવ કન્ડિશન લેવાની છે તમારે જ્યારે તમે ટુ અને ટુ નું ગુજરાતી બોલતા હોય ત્યારે. યસ, બીજી વાક્ય રચના જોઈએ જે છે ઇનફ ટુ ની. ટુ અને ટુ કરતા થોડુંક યાદ રાખવાની અલગ સિસ્ટમ છે ઇનફ ટુ ની. જોઈએ, જેમ અહીંયા વિશેષણ વચ્ચે આવતું હતું એમ ઇનફ ટુ માં વિશેષણ પહેલા આવશે અને પાછળ તો ટુ છે એટલે ક્રિયાપદનું પહેલું રૂપ જ આવશે. યસ, ખૂબ જ સરળ વાક્ય રચના જે તમે જોઈ શકો છો. ઇનફ ટુ પેરમાં આવશે, પણ એની પહેલા તમારે વિશેષણ લેવાનું છે અને પાછળ ક્રિયાપદનું પહેલું રૂપ લેવાનું છે, જે તમારે યાદ રાખવાની છે રચના ઇનફ ટુ વાળી રચનામાં. વધારે ઇઝીલી સમજવા માટે એક્ઝામ્પલ જોઈએ. Yes, Deep is clever enough to. તમે જોઈ શકો છો ઇનફ ટુ સાથે છે, આગળ વિશેષણ છે અને એની પાછળ ક્રિયાપદનું પહેલું રૂપ છે. અને આ નકાર કન્ડિશન માટે વપરાય છે, જ્યારે ઇનફ ટુ હકાર કન્ડિશન માટે વપરાય છે. Deep is clever enough to answer any question. કોઈ પણ સવાલના જવાબ આપવા માટે પૂરતો હોશિયાર છે, મતલબ હકારાત્મક કન્ડિશન તમારે લેવાની છે. તો ટુ અને ટુ વચ્ચે વિશેષણ, પાછળ V1. Enough to પહેલા વિશેષણ, પાછળ V1. Two અને ટુ નકાર માટે, ઇનફ ટુ હકાર માટે. યસ, જોઈ લઈએ ત્રીજી હિન્ટ સો that. જેમ અહીંયા વિશેષણનો કમાલ હતો. સેમ સો ધેટમાં પણ વિશેષણનો કમાલ છે. એમાં વિશેષણ વચ્ચે લેવાનું છે અને ધેટ પછી કોઈ પણ કાળની જે નોર્મલ વાક્ય રચના હોય એ એપ્લાય કરવાની છે. તો જોઈએ સ્ક્રીન પર વાક્ય રચના. યસ, તમે જોઈ શકો છો સો ધેટની પેર છે, વચ્ચે તમને એડવર્બ, એડજેક્ટિવ મતલબ વિશેષણનો પાર્ટ દેખાય છે અને પાછળ કાળ પ્રમાણે કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ એ પ્રમાણે તમારે વાક્ય રચના સો ધેટમાં મૂકવાની છે. યસ, તો ખૂબ જ સરળ છે. એ પણ વાક્ય જોઈએ, વધારે કન્સેપ્ટ ખ્યાલ આવે એના માટે. She walk so fast that, તમે જોઈ શકો છો સો અને ધેટ વચ્ચે વિશેષણ ફાસ્ટ અને પાછળ કાળ પ્રમાણે she could get the bus, કર્તા, મોડલ ઓક્ઝિલરી, ક્રિયાપદનું પહેલું રૂપ આવશે અને કર્મ. યસ, તો she walk so fast that she could get the bus, એટલી ઝડપથી ચાલી, એટલી ઝડપી ચાલી કે એને બસ મળી શકી. યસ, તો આ પ્રમાણે સો ધેટનો ઉપયોગ થશે. છેલ્લી હિન્ટ સચ that, જેમાં નામ આગળ વિશેષણ અને નામની આગળ વિશેષણ હોય તો આર્ટિકલ કમ્પલસરી આવે, એ નિયમ એપ્લાય કરવાનો છે, જે તમારે સચ અને ધેટની વચ્ચે મૂકવાનું છે અને પાછળ કાળ પ્રમાણે જ વાક્ય આવશે. તો જોઈ લઈએ વાક્ય રચના છેલ્લી, સચ અને ધેટની પેર અને તમે જોઈ શકો છો નામનો, વિશેષણનો, આર્ટિકલનો નિયમ. યસ, એ જે વચ્ચે મૂકવાનો છે અને પાછળ કાળ પ્રમાણે જે બીજું વાક્ય આવતું હોય એ. યસ, તો આ પ્રમાણે ચોથી તમારે હિન્ટ યાદ રાખવાની છે. અને જોઈ લે હિન્ટ સમજવા માટે છેલ્લું વાક્ય, I will buy such a Audi car. Such an Audi car આવશે, એન આર્ટિકલ આવશે ને, કેમ કે ઉચ્ચારણ ઓડી કાર છે એટલે. યસ, તો સચ અને ધેટની પેર અને નામ, વિશેષણ, આર્ટિકલનો નિયમ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આ ફંક્શનને ઓળખવા માટે મેઇન ચાર હિન્ટ છે: too to, enough to, such that અને સો that, જે તમારે યાદ રાખવાની છે. અને ચારેયમાં વિશેષણનો કઈ રીતે ઉપયોગ કરેલો છે એ તમે આ એક્ઝામ્પલની મદદથી જોઈ શકો છો, આ બધી જ વાક્ય રચનાની મદદથી જોઈ શકો છો. હવે જે હમણાં મેં વાત કરી એ પ્રમાણે ચારેયનો એક્ઝેક્ટલી ઉપયોગ શું છે એ આપણે સમજવા માટે થોડા એવા એક્ઝામ્પલ જોઈ લઈએ. યસ, તમે જોઈ શકો છો સૌથી પહેલા ટુ ટુ. જ્યારે વધારે પડતું નેગેટિવ મિનિંગ કન્ડિશન તમારે લેવાની હોય ત્યારે ટુ અને ટુનો ઉપયોગ કરવાનો છે, જેમાં ટુ અને ટુની વચ્ચે વિશેષણ આવશે, જે હમણાં આપણે જોયું. યસ, બીજી કન્ડિશન જે આના કરતા ઉલટી હતી, હકારાત્મક કન્ડિશન ઇનફ ટુ, જે તમે જોઈ શકો છો, જોઈએ એટલું પૂરતું, હકારાત્મક કન્ડિશન પોઝિટિવ મિનિંગ લેવાનો છે અને ઇનફ ટુ પહેલા વિશેષણ આવશે. યસ, તો એ હતો ઇનફ ટુ કન્સેપ્ટ. ત્યારબાદ સો that, એટલો કે, યુઝ ટુ ઇન બોથ, મતલબ પોઝિટિવ અને નેગેટિવ બંને મતલબમાં તમે આનો ઉપયોગ કરી શકો છો અને વચ્ચે વિશેષણ આવશે, જે આપણે જોયું. અને લાસ્ટમાં સચ that, એટલું કે, યુઝડ ઇન બોથ, મતલબ આ બંને પોઝિટિવ અને નેગેટિવ બંને મતલબમાં વપરાય છે, પણ આ બંને સેપરેટ યુઝ વપરાય છે. અને અહીંયા જે આપણે વાત કરીએ એમ નામનો આગળ વિશેષણ, એનો આર્ટિકલનો નિયમ એ વચ્ચે હોવો જોઈએ. તો વિશેષણ કઈ જગ્યાએ મૂકવાનું છે એ ખાસ આ ફંક્શનમાં અલગ અલગ વાક્ય રચના પ્રમાણે, અલગ અલગ હિન્ટ પ્રમાણે, કીવર્ડ પ્રમાણે તમારે યાદ રાખવાનું છે, જેથી આ ફંક્શન તમે સરળતાથી યાદ રાખી શકો. હવે આપણે થોડું વધારે ડીપમાં સમજાય એના માટે એક એક વાક્ય રચના જોઈએ અને એક એક વાક્ય રચનાના ચાર પાંચ એક્ઝામ્પલ જોઈશું, જેથી સરળતાથી તમે આ ફંક્શનને સમજી શકો. તો સૌથી પહેલા ટુ અને ટુ, હમણાં વાત કરીએ પ્રમાણે વચ્ચે વિશેષણ, પાછળ V1. Yes, જોઈએ વાક્ય રચના અને એને આધારે વાક્યો. My son is too young to go to school. Too અને ટુ ની પેર, વચ્ચે વિશેષણ છે યંગ અને પાછળ ક્રિયાપદનું પહેલું રૂપ ગો. મારો પુત્ર સ્કૂલ પર જવા માટે વધારે પડતો નાનો છે. નેગેટિવ કન્ડિશન લેવાની છે, વાક્ય નેગેટિવ નથી બનતું ટુ અને ટુમાં, જે ખાસ યાદ રાખવાનું છે. હવે જેટલા બી એક્ઝામ્પલ આવશે બધા જ ટુ અને ટુ વાળા સેટ કરેલા છે, જેમાં તમે બધામાં જોઈ શકશો ટુ અને ટુ ની પેર હશે, વચ્ચે વિશેષણ હશે અને પાછળ ક્રિયાપદનું પહેલું રૂપ હશે. જોઈએ બીજું વાક્ય. યસ, તમે જોઈ શકો છો ટુ ટુ ની પેર, વચ્ચે વિશેષણ ડર્ટી અને પાછળ ક્રિયાપદનું પહેલું રૂપ swim. This water is too dirty to swim in. તરવા માટે આ પાણી વધારે પડતું ગંદુ છે. સાવ ગંદુ નથી, ગંદુ છે. નેગેટિવ કન્ડિશન માટે લેવાનું છે એટલે ટુ નો ઉપયોગ કરેલો છે. તો પ્રેક્ટિકલ લાઈફમાં પણ ઘણીવાર ટુ ની મદદથી તમારે વાક્ય બોલવાનું થાય તો તમે આ પ્રમાણે ઉપયોગ કરી શકો છો. યસ, ત્રીજું વાક્ય જોઈએ. Shailesh is too dull to solve this puzzle. Yes, વચ્ચે વિશેષણ, પાછળ V1. Shailesh આ પઝલને સોલ્વ કરવા માટે વધારે પડતો ડલ, નબળો છે. તો આ પ્રમાણે જોઈ શકો છો, વચ્ચે વિશેષણ, પાછળ V1. હજુ વાક્ય જોઈએ. Mamta was too ugly to attract anyone. વચ્ચે વિશેષણ, પાછળ V1. કોઈ પણને આકર્ષવા માટે તે વધારે પડતી કદરૂપી છે. Yes. My grandfather is too sick. Too અને ટુ વચ્ચે વિશેષણ બીમાર, સિક અને પાછળ છે ઈટ હિમસેલ્ફ. પોતાની જાતે ખાવા માટે મારા દાદા વધારે પડતા બીમાર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા ટુની વાક્ય રચના સાથે પાંચ એક્ઝામ્પલ જોઈ શકો છો, જેથી આ ટોપિક તમને કન્સેપ્ટ સરળતાથી સમજાઈ શકે. તમે બધામાં જોઈ શકશો ટુ અને ટુ ની પેર છે, વચ્ચે વિશેષણ છે અને પાછળ V1 છે. યસ, તો આ સિમ્પલ કન્સેપ્ટ છે ટુ અને ટુ નો શોવિંગ રિઝલ્ટ નામના ફંક્શનમાં. યસ, આગળની હિન્ટ હતી જે આપણી ઇનફ ટુ, હવે એને પણ જોઈ લઈએ. યસ, તો એમાં શું હતું? ઇનફ ટુ ની પહેલા વિશેષણ, પહેલામાં વચ્ચે હતું, આમાં પહેલા આવે છે અને પહેલામાં પણ ટુ ની પાછળ V1 હતું, તો અહીંયા પણ સેમ કન્ડિશન છે. યસ, જોઈએ વાક્ય પહેલાની જેમ જ. તો અહીંયા તમારે ખાલી ફરક એ પહેલા કરતા એ આવશે કે અહીંયા તમને ઇનફ ટુ પછી V1 દેખાશે અને આગળ વિશેષણ દેખાશે, બસ બીજો કોઈ ચેન્જ નહીં અને બધા જ વાક્યો હકાર મિનિંગ તરીકે લેવાના. યસ, જોઈએ પેલું વાક્ય. This room is wide enough to put a table. જો ઇનફ ટુ ની પેર, પાછળ છે V1 અને વિશેષણ છે આગળ વાઇડ, પહોળું. This room is wide enough to put a table. Table મૂકવા માટે આ રૂમ પૂરતો પહોળો છે. યસ, હકારાત્મક કન્ડિશન. બીજી વાક્ય જોઈએ. ઇનફ ટુ, પાછળ V1 અને વિશેષણ આગળ. Shailesh is a clever enough to solve this puzzle. આ પઝલને સોલ્વ કરવા માટે શૈલેષ પૂરતો હોશિયાર છે, મતલબ સોલ્વ કરી શકે છે, હકારાત્મક કન્ડિશન. ત્રીજી condition, Mamta was beautiful enough to attract all. બધાને આકર્ષવા માટે પૂરતી સુંદર છે. સુંદર જ છે નહીં, પણ મતલબ હકારાત્મક કન્ડિશન લેવાની છે. તો ઇનફ ટુ ની પાછળ ક્રિયાપદનું પહેલું રૂપ, ઇનફ ટુ ની આગળ વિશેષણ. યસ, સિમ્પલ થઈ ગયું enough to. Next, I am strong enough to. જો બધી જગ્યાએ તમને ઇનફ ટુ ની આગળ વિશેષણ દેખાય છે અને પાછળ અહીંયા આપણે ક્રિયાપદનો ઉપયોગ કરેલ નથી, પણ લિફ્ટ, અહીંયા લિફ્ટ આવશે. Lift this heavy box. Heavy બોક્સને ઉચકવા માટે તે આ હું પૂરતો મજબૂત, પૂરતો સ્ટ્રોંગ છું, પૂરતો, યસ, સ્ટ્રોંગ, મજબૂત છું. તો એ પ્રમાણે તમારું ચોથું વાક્ય. અને પાંચમું વાક્ય, This car was cheap enough to buy. પાછળ V1 અને આગળ ક્રિયાપદ નથી પણ વિશેષણ છે. યસ, ઇનફ ટુ ની પહેલા વિશેષણ આવે એટલે This car was cheap enough to buy. Car ખરીદવા માટે પૂરતી સસ્તી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ તમે રચના જોઈ શકો છો ઇનફ ટુના, જેમાં બધી જ જગ્યાએ ઇનફ ટુ પહેલા વિશેષણ છે અને પાછળ ક્રિયાપદના પહેલા રૂપ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ટુ અને ટુ અને ઇનફ ટુ ની રચના જોઈ. હવે આપણે ત્રીજી હિન્ટ પર જઈએ, જે આપણું હતું સો that. Yes, જેમાં વચ્ચે વિશેષણ આવે છે અને પાછળ વાક્ય રચના પ્રમાણે જ વાક્ય રચના આવશે. યસ, એક્ઝામ્પલ જોઈએ વધારે, જેથી કન્સેપ્ટ વધારે ક્લિયર થાય. Shailesh is so dull that. Yes, so that ની પેર, સો that ની પેર એટલે વચ્ચે વિશેષણ, એડજેક્ટિવ, વચ્ચે વિશેષણ અને પાછળ કાળ પ્રમાણે કર્તા, મોડલ ઓક્ઝિલરી, નકારાત્મક વાક્ય રચના છે, V1, કર્મ, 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 અન્ય શબ્દ નથી એટલે. Shailesh is so dull that he can not solve this puzzle. Shailesh એટલો ડલ છે, એટલો નબળો છે કે આ પઝલ સોલ્વ કરી શકતો નથી. યાદ કરો, સો ધેટમાં આપણે કીધેલું હતું બંને કન્ડિશન આવી શકે, તો પાછળનું વાક્ય નેગેટિવ લીધેલું છે. તમે અહીંયા વિશેષણ બદલાવીને તમે હકાર પણ કરી શકો છો. તો સો ધેટમાં તો કોઈ પણ વાક્ય રચના ચાલે. જોઈએ બીજું વાક્ય વધારે કન્સેપ્ટ સમજવા માટે. Yes, Mamta was so beautiful that. Yes, તમે અહીંયા જોઈ શકો છો, Mamta was so beautiful that she could attract all. Mamta એટલી સુંદર છે કે બધાને આકર્ષી શકે છે. તો અહીંયા સો ધેટની પેર છે અને વચ્ચે વિશેષણ છે અને પાછળ કાળ પ્રમાણે રચના પણ છે. તો આ પ્રમાણે બધી રચના બનશે સો ધેટની, જેમાં વચ્ચે વિશેષણ, પાછળ કાળ પ્રમાણે રચના. યસ, ત્રીજી રચના જોઈએ જેથી વધારે કન્સેપ્ટ ખ્યાલ આવે. Raj is so tall boy, so tall boy that. Yes, so ધેટની પેર અને પાછળ લખ્યું છે he can reach the shelf.
એટલો ઊંચો છોકરો કે સેલ્ફને પહોંચી શકે છે, છાપરાએ પહોંચી શકે છે. યસ, તો અહીંયા પણ સો ધેટની વચ્ચે તમને વિશેષણ દેખાય છે tall. Yes, tea is so hot that I can not drink it. એટલી ગરમ છે, એટલી બધી ગરમ છે, સો ધેટની પેર વચ્ચે વિશેષણ હોટ, એટલી બધી ગરમ છે કે હું તેને પી શકતો નથી. યસ, છેલ્લું વાક્ય જોઈએ, This coffee is so hot that she can sip it. Coffee એટલી ગરમ છે, સો ધેટની પેર વચ્ચે વિશેષણ હોટ, કે તેણી ઘૂંટડો લઈ શકતી નથી. સીપ એટલે ઘૂંટડો થાય. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો સો ધેટની વાક્ય રચના, જેમાં વચ્ચે વિશેષણ અને પાછળ કાળ પ્રમાણે રચના આપેલી છે. યસ, તો આ સિસ્ટમ છે આપણી સો ધેટની. છેલ્લી સચ that, જેમાં આપણે ઉપયોગ કરેલો તો નામ, આગળ વિશેષણ અને એની આગળ આર્ટિકલ, જે સમજી લઈએ જેથી આ ફંક્શનનો કન્સેપ્ટ સરળતાથી ક્લિયર થાય. યસ, ચોથી વાક્ય રચના સચ that, તમે જોઈ શકો છો સચ અને ધેટની પેર અને વચ્ચે નામ, આગળ વિશેષણ અને એની આગળ આર્ટિકલનો નિયમ, જે અંગ્રેજ સિસ્ટમ પ્રમાણે થાય છે તો એ પ્રમાણે છે, અને પાછળ કોઈ પણ બીજું વાક્ય જે આવતું હોય કાળ પ્રમાણે એ વાક્ય સમજવા માટે વાક્ય જોઈ લઈએ બધાની જેમ, એટલે આ કન્સેપ્ટ પણ તમારો ક્લિયર થાય. Yes, example of such that, ઉદાહરણો જોઈએ આપણે. તો પહેલું, Gandhiji was such a great man. જુઓ તમે, સચ અને ધેટની પેર એટલે આગળ નામ છે, આગળ આર્ટિકલ છે, એની આગળ, હા, આગળ નામ છે, આગળ વિશેષણ છે અને એની આગળ આર્ટિકલ છે. Such a great man, Britisher respected him much. પાછળનું બીજું વાક્ય છે, ગાંધીજી મહાન માણસ, એવા માણસ હતા કે બ્રિટિશરો તેમની વધારે રિસ્પેક્ટ કરતા, આદર આપતા, માન આપતા. તો આ પ્રમાણે સચ ધેટની મદદથી તમારે આ કન્સેપ્ટ વચ્ચે યાદ રાખવાનો છે, નામનો, વિશેષણનો, આર્ટિકલનો નિયમ. Yes, next, I will buy such an Audi car. ફરીથી અહીંયા એન આવશે, જે એક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, એક એડિટિંગ મિસ્ટેક છે, ખાસ તમે જોઈ શકો. I will buy such an Audi car that Salman has. હું એવી કાર ખરીદીશ કે જે સલમાન પાસે છે. યસ, તો અહીંયા પણ તમે જોઈ શકો છો સચ ધેટની પેર છે, આગળ નામ કાર છે, વિશેષણ ઓડી અને આગળ આર્ટિકલ એ. કાર તો ઘણી બધી, પણ કેવી કાર? ઓડી જે કાર છે એ. અને છેલ્લું વાક્ય કન્સેપ્ટ સમજવા માટે, સચ ધેટના વાક્ય રચનાને સમજવા માટે, He played such a role that everyone praise him. એને એવો રોલ ભજવ્યો કે બધા લોકો તેના વખાણ કરે છે. તો અહીંયા પણ સેમ સિસ્ટમ, સચ ધેટની પેર છે, અહીંયા નામ નથી આપ્યું એટલે અ રોલ કરેલું છે. તો આ પ્રમાણે પણ ઘણીવાર તમે ઉપયોગ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ કન્સેપ્ટ હતો સચ ધેટનો. અહીંયા આપણે too to, enough to, so that અને સચ ધેટની મદદથી આ ફંક્શનને સમજવા માટે પૂરતી ટ્રાય કરી છે અને આશા રાખું છું જેટલા બી આપણે એક્ઝામ્પલ કવર કરેલા હતા એ તમારે વાક્ય રચનાને સમજવા માટે પૂરતા હતા. તો આશા રાખીએ આ વિડીયોની મદદથી તમારો આ ફંક્શનનો કન્સેપ્ટ ક્લિયર થયો હશે. મળીશું નવા ટોપિકમાં નવા જ લેક્ચર સાથે, નવી માહિતી સાથે. Thank you, આભાર.